રાજકોટના ઉપલેટામાં 4 દિવસથી સતત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે.
ઉપલેટા તાલુકાના તલંગણા ગામે ધોધમાર વરસાદ વરસતા
આજે વહેલી સવારથી જ ઉપલેટાના લાઠ ગામે 3 કલાકમાં ધોધમાર 12 ઇંચ વરસાદ ખાબકતા આબ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ. ગામ આખું બેટમાં ફેરવાઈ ગયું હોય તેવા ભયંકર દ્રશ્યો સામે આવ્યા છે.
પરિસ્થિતિ ભયંકર. નીચાણવાળો વિસ્તાર બધો જ ડૂબી ગયો.
ઘરો અને દુકાનોમાં પાણી ભરાતા લોકો પરેશાન બન્યા છે. સમગ્ર ગામમાં ઠેર ઠેર તારાજીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભારે વરસાદથી વાહન વ્યવહારને અસર પહોંચી છે. ઉપલેટાના મોજીરા ગામ પાસે આવેલો મોજ ડેમ 94%થી વધુ ભરાઈ જતા નીચાણવાળા ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે. મોજ ડેમના ઉપરવાસમાં પડેલા વરસાદને પગલે ડેમની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો હોવાથી ગમે ત્યારે ડેમના દરવાજા ખોલવા પડે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. માટે લોકોને સાવચેત રહેવા જણાવાયું છે. ઉલ્લેખનીય છે કે રાજકોટ જિલ્લાના ધોરાજી તેમજ ઉપલેટામાં જિલ્લાનો સૌથી વધુ વરસાદ નોંધાયો છે. ધોરાજીમાં અવિરત વરસાદ પડતા સિઝનનો કુલ 71% અને ઉપલેટામાં 54% વરસાદ અત્યાર સુધીમાં નોંધાયો છે.